જો અગાઉ તક્ષશિલા કાંડ હોય, બોટાદ લઠ્ઠાકાંડ હોય, હરણી બોટકાંડ હોય કે મોરબીના ઝૂલતા પુલની જે ઘટના છે, આ ઘટનામાં જે રીતે આપણા જ ગુજરાતના પરિવારના સભ્યો ભોગ બન્યા છે.
સામાન્ય અધિકારીઓને તમે સસ્પેન્ડ કરો અને મોટા મગરમચ્છો છૂટી જાય, દાખલો નહીં બેસે. ત્યાં સુધી આ દેશના ધારાસભ્યો, સંસદ સભ્યો, કેબિનેટ મિનિસ્ટર, આઈએએસ, આઈપીએસ, મોટા મોટા બિઝનેસ ટાઇકૂન, આ લોકો વગદાર વજનદાર માણસો જેલમાં નહીં જાય ત્યાં સુધી સામાન્ય પરિવારોને ન્યાય મળવાનો નથી.
રાજકોટની ઘટનાની અંદર તમે જોવો, આપણે પિસ્તાલીસ ડિગ્રીમાં હાફડા ફાફડા થઈ જઈએ છીએ, ત્યારે ત્રણ હજાર ડિગ્રી તાપમાનમાં એ લોકોએ પોતાનો જીવ કેવી રીતે ગુમાવ્યો છે, આ આ કલ્પના માત્ર છે ને આપણને કંપાવી દે છે.
એ તો તપાસનો વિષય છે, પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓના આશીર્વાદ વગર અધિકારીઓ ખોટું ના કરી શકે.
આ પરિસ્થિતિમાં એક બાજુ મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીની વાત થાય છે, પણ મને ક્યાંક ને ક્યાંક એવું કહેવાનું મન થાય છે કે આ મુખ્યમંત્રી અગાઉની ચારે ઘટનાઓ જોયા પછી મૃદુ અને મક્કમ નહીં પણ ઢીલા ઢસ મુખ્યમંત્રી હોય એવું લાગે છે.
અધિકારીઓ ભ્રષ્ટ છે, એ પોલિટિશિયનોના આશીર્વાદના કારણે ભ્રષ્ટાચાર કરતા હોય. તો કયા નેતાઓ આ બધી વસ્તુઓ લેતા હતા? કયા નેતાઓ ગેરકાયદેસર રીતે ટીઆરપી ગેમિંગ ઝોન ચલાવવાની પરમિશન આપી હતી? ફાયર સેફ્ટીના એક્સટિંગ્વિશર અને બીજા ઇક્વિપમેન્ટ નહોતા, છતાં ટીઆરપી ગેમિંગ ઝોન ચાલતો રહ્યો.
હું એટલા માટે કહું છું કે પરિવારમાં નાની એવી કોઈ ઘટના જ્યારે બને ત્યારે પરિવારના સભ્યની જવાબદારી હોય છે કે જ્યાં સુધી પરિવારમાં સમૂહસૂત્રું ન થાય ત્યાં સુધી એ બહાર પ્રવાસે ન જાય.
કયા નેતાના આશીર્વાદ હતા? એમને તપાસ એ આઈએએસ આઈપીએસની તપાસ નથી કરતા, ભાજપના નેતાઓની તપાસ નથી કરતા.
રાજકોટમાં ઘટના બની છે, રાજકોટના પ્રથમ નાગરિક મેયર છે, રાજકોટ શહેર એમનું પરિવાર છે અને એ રાજકોટ શહેરમાં ઘટના બની છે ને મેયર અત્યારે બ્રાઝિલમાં ફરવા નીકળી ગયા છે. એટલે આ એમની જે સંવેદનશીલતા છે, આ સંવેદનશીલતા દેખાડે છે. ને અગાઉની આ સરકારનો સિલસિલો તમે જોવો તો અગાઉની ચારે ચાર ઘટનાના એક પણ આરોપી જો અત્યારે જેલમાં હોય તો એનું નામ આપે.
બિલકુલ, રાજનેતાઓ અને ભ્રષ્ટ અધિકારીઓ અને સંચાલકો સહિતના તમામ આરોપીઓ તો જ જેલમાં જાય. જો આઈપીએસ નિર્લિપ્ત રાય, આઈપીએસ સુધા પાંડે, સુજાતા મજમુદાર, આવા અધિકારીઓ, આ ત્રણમાંથી કોઈ પણ બે અધિકારીને પણ તમે તપાસ ટીમમાં લો તો હું એમના વિશે જે જાણું છું એ પ્રમાણે તો ઘીનું દૂધ અને પાણીનું પાણી થાય.
એક પણ આરોપી અત્યારે જેલમાં નથી, બધા જ અત્યારે જામીન ઉપર બહાર છે. અત્યારે અગ્નિકાંડની જે તપાસ સમિતિ અત્યારે તપાસ કરે છે, જે એસઆઈટી બનાવી છે, એ જ એસઆઈટી અગાઉ હતી, પણ એસઆઈટી એ માત્ર ને માત્ર ક્યાંક ને ક્યાંક નર્યું નાટક છે.
અત્યારની જે તપાસ ટીમ જેના વિશે એવું એલિગેશન રાજકોટનું મીડિયા કરી રહ્યું છે કે એક જુગારની મેટરમાં ત્રણ કરોડનો તોડ કરેલો, એ જ લોકોને તમે તપાસ ટીમમાં લેવાના હોય તો તમે ગુજરાતના સાડા છ કરોડ જનતા અને પીડિત પરિવારોને સાથે તમે ખોટું અપમાન, એમની ઇન્સલ્ટ કરી રહ્યા છો.
એટલા માટે કે એસઆઈટી જે રિપોર્ટ કરે છે એ રિપોર્ટ નામદાર હાઈકોર્ટની અંદર રજૂ થઈ શકતો નથી, ચાર્જશીટની સાથે સામેલ થઈ શકતો નથી.
અને એટલા માટે મેં માગણી કરી કે અધિકારીઓને તપાસ ટીમમાં લેવામાં આવે અને ફાસ્ટ ટ્રેક કેસ કોર્ટમાં કેસ કરવો.
તો એ રિપોર્ટનો મતલબ શું છે? એટલે અમારી માંગ એ છે કે એસઆઈટીના નાટક બંધ કરો. ઇન્વેસ્ટિગેશન જે ઓફિસરો છે એ ઓફિસરો ગુજરાતના જેની જે બાહોશ હોય, નીડર હોય, નિષ્પક્ષ હોય અને મુખ્યમંત્રી પણ કદાચ આમાં સામેલ થતા હોય તો મુખ્યમંત્રી સુધી પણ તપાસનો ગાડીઓ પહોંચાડી શકવાની જેની ક્ષમતા હોય, જેની કરોડરજ્જુ આવી મજબૂત હોય એવા અધિકારીઓની તપાસ સોંપવામાં આવે.
ત્રણથી ચાર દિવસ પહેલા હાઈકોર્ટમાં એક જે હિયરિંગ થઈ હતી, એમાં જે ટીપીઓ સાગઠિયા છે એના દ્વારા જે આખું ખોટું જે આ ટીપીઓ સાગઠિયા દ્વારા મારી શુદ્ધ જાણકારી મુજબ, મારા સૂત્રો મુજબ અનેક લોકોના નામ ખોલવામાં આવ્યા છે, મોટા અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓના પણ. પણ એમની સામે કોઈ જ તપાસ, કોઈ ગુનો દાખલ કરવો, ધરપકડ કરવો કે આ સરકાર કરવા માંગતી નથી.
નહીતર આ માત્ર અને માત્ર અગાઉ જેમ નાટકો થયા છે એવા નાટકો થઈને બની રહી જશે.
સરકાર જાણી બુજીને પોતાના ચહીતા અફસરો અને પોતાના નેતાઓને સાવરવા માંગે છે.
જ્યારે અમે ત્રણ દિવસના ઉપવાસ કર્યા, પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કર્યો, સરકાર દબાણમાં આવી તો એણે ફરીથી ત્રણ અધિકારીઓની તપાસની સમિતિ બનાવી છે.
માત્ર એવું લાગે છે કે સાગઠિયાથી જ આખો કેસ પૂરો કરી દેવામાં આવશે કે સાગઠિયા પર બધું આખું દોષનો ટોપલો નાખી દેવાશે અને એને જેલમાં પૂરી રાખવામાં સાગઠિયા અને બીજા એક બે બે અધિકારીઓ છે, એમની ઉપર આખો દોષનો ટોપલો.
પણ એ સમિતિ અમારી માંગ મુજબ કે પીડિત પરિવારોની માંગ મુજબની નથી, એ માત્ર ને માત્ર ખાતાકીય તપાસ કરવાની સમિતિ છે.
અને આટલા બધા સિનિયર મોસ્ટ આઈએએસ આઈપીએસ ઓફિસરો ત્યાં પોતાની બર્થડે સેલિબ્રેટ કરતા હતા, ત્યાં ફરવા જતા હતા, ત્યાં જઈને એમણે ફોટા પડાવ્યા છે.
એટલે ફરીથી સરકારે ઊંધા કાન પકડાવવાનો ગુજરાતની જનતાને આ કામ કર્યું છે.
એમણે કોઈ દિવસ કેમ કેર ના લીધી કે ફાયર સેફ્ટીના સાધનો જેમ ઉદઘાટનમાં પણ ભાગ લીધો છે.
ત્યારે મારે જમાવટના માધ્યમથી ગુજરાતના નાગરિકોને રાજકોટના નાગરિકોને એક વિનંતી છે કે જો આપણે આ અગાઉની પાંચ ઘટનાઓ જેવી છઠ્ઠી ઘટના આપણે ન જોવી હોય, આપણા પરિવારોને જાહેર સ્થળોએ ભયના ઓથાર નીચે ન મૂકવા હોય, તો આ ઘટનામાં ઉદાહરણીય દાખલો બેસે.
આ અધિકારીઓ અને મોટા નેતાઓની ધરપકડ અત્યારની તપાસ ટીમ કરે એવું
મેયર જવાબદાર હોય તો મેયર, ધારાસભ્ય જવાબદાર હોય તો ધારાસભ્ય, મુખ્યમંત્રી જવાબદાર હોય તો મુખ્યમંત્રી, અને જે આઈએએસ આઈપીએસ જવાબદાર હોય એ તમામ સામે તપાસ થાય, તમામને આરોપીમાં કઠકડામાં ઊભા કરવામાં આવે તો એક ગુજરાતમાં દાખલો બેસે અને ફરીથી આવી ઘટના ન બને. એટલા માટે પચીસ તારીખે રાજકોટ બંધનું જે આહવાન જે પીડિત પરિવારોએ કર્યું છે એમાં આપ સૌ જોડાવ, આ આપણી સૌની લડાઈ છે, એટલે સૌ જોડાવ એવી વિનંતી છે.
પાલભાઈ, લઠ્ઠાકાંડ સર્જાય પછી સરકાર એમ કહે છે કે દેશી દારૂના અડ્ડા બંધ કરો, અગ્નિકાંડ થાય છે પછી એમ કે ફાયર એનઓસી ન હોય એને સીલ કરો. આ તો એવું છે કે ઘોડા છૂટી ગયા પછી તબેલામાં તાળા મારવા માટે નીકળે છે, તો પહેલા ધ્યાન રાખે તો શું આ ઘટના ઉપર આપણે ઓલું ના કરીએ, થોડીક ઓલી ના કરી શકીએ?
જો હું લાલજીભાઈ, જિજ્ઞેશભાઈ છેલ્લા વીસ દિવસથી લગભગ ત્યાં રાજકોટમાં જ છીએ અને જે પરિવારોને મળીએ છીએ, રાજકોટના લોકોને મળીએ છીએ, પ્રબુદ્ધ નાગરિકોને મળીએ છીએ, એમનું જે કહેવું છે એ તારણ કહું તો આ સમિતિઓ, આ સીલ મારવાની પ્રક્રિયા આ માત્ર અને માત્ર એમના હપ્તા વધારવાની પ્રક્રિયાઓ છે. જે તે અધિકારી, જે તે ધંધાદારીને એમ કહે છે કે આ પંદર દિવસ ગરમ માહોલ છે એટલે પંદર દિવસ તમે આ બંધ રાખજો, સોળમા દિવસે ચાલુ કરી દઈશું. આ આ માત્ર ને માત્ર લોકોમાં સરકાર કંઈક કરે છે એવો દેખાડો કરવાનું માત્ર ને માત્ર નર્યું નાટક છે. જો સરકાર સાચા દિલથી કામ કરતી હોય તો જે રાજકોટના કોર્પોરેટરો છે એ કોર્પોરેટરોની પોતાની જે મિલકતો છે, એની ઓફિસો છે, આ ઓફિસો તપાસ કરશો ને તો એમાં એનઓસી નહીં હોય, ફાયરની વ્યવસ્થા નહીં હોય, એ ક્યાંક ને ક્યાંક દબાણ કરેલી જગ્યામાં એમની ઓફિસો હશે. એટલે સવાલ એ છે કે સરકારનો ઈરાદો શું છે, સવાલ સરકારના ઈરાદાનો છે. જો સાચા દિલથી તપાસ કરવી હોય, એસીબી દાખલા તરીકે તપાસ કરે છે તો એસીબીએ જે સાગઠિયાની તપાસ કરી છે તો એમાં અત્યાર સુધીમાં હજી કેમ કેસ દાખલ નથી કર્યો? બીજું, જે રાજકોટમાં પૂર્વ મેયર હોય, પૂર્વ કોર્પોરેટરો હોય તો એની મિલકતોની તપાસ કેમ નથી થતી? સાગઠિયાને તમે જેલમાં મોકલો છે તો સાગઠિયા તો સહી કરી અને એનું કમિશન પંદર ટકા પચીસ ટકા જે કંઈ કમિશનના ભાવે એ પૈસા લેતો હતો એના આધારે અવડી સંપત્તિ કરી છે. સાગઠિયા પંદર ટકા કે પચીસ ટકાનો ભાગીદાર હતો તો એટલો જવાબદાર થયો. તો જે પંચ્યાસી ટકાથી પંચાણું ટકા જે ભાગીદાર હતા, જેના આદેશથી આ મંજૂરી વગરનો અગ્નિ જે ટીઆરપી ઝોન ગેમ ઝોન ચાલતો હતો એ હુકમ કરવાવાળા કોણ હતા? આ થયા છે એ સૌથી મોટો સવાલ છે. એ લોકો સુધી આ તપાસનો ગાડીઓ કેમ નથી પહોંચતો? આ સૌથી મોટો સવાલ છે.
જે ઘર પરિવારે પોતાના સદસ્યો ગુમાવ્યો છે એને ન્યાય મેળવવા માટે આજે આપણે ગુજરાતના રસ્તા ઉપર ઉતરવું પડે છે, એને કઈ રીતે જુઓ છો તમે? ન્યાય મેળવવા માટે રસ્તા ઉપર ઉતરવું પડે છે.
જે રીતે સરકારની તપાસની કામગીરી છે, અમે જેટલા પીડિત પરિવારોને મળ્યા એમનું કહેવું બહુ સ્પષ્ટ છે કે આમાં અમને ન્યાય મળે એવું લાગતું નથી. એટલે પ્રબુદ્ધ નાગરિકો હવે ગુજરાતમાં આવી ઘટના જોવા નથી માગતા, કારણ કે જે જગ્યાએ જાઓ ત્યાં ક્યાંક ને ક્યાંક આવી નાની મોટી ઘટનાઓ બને છે. જ્યારે મોટી ઘટનાઓ બને છે ત્યારે આપણે શ્રદ્ધાંજલિના એક દિવસ દીવડા પ્રગટાવી અને સંતોષ માનવાની જગ્યાએ આ વખતે રાજકોટની જનતાએ, ગુજરાતની જનતાએ નક્કી કર્યું છે કે હવેના પછી એવો દાખલો બેસે એવી સરકારે તપાસ કરવી પડશે, દાખલો બેસે એવા સરકારે નિર્ણયો કરવા પડશે અને સરકાર જો એવા નિર્ણયો ન કરે તો આ સરકાર શરમ વગરની છે. તો શરમ વગરની સરકારે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. એટલે આજે રોડ ઉપર લોકો ઉતર્યા છે, આવતીકાલે મુખ્યમંત્રીના ઘર સુધી ઢાંકણીમાં પાણી લઈ, ઢાંકણી લઈ અને મુખ્યમંત્રી સુધી જવું પડશે. તો પીડિત પરિવારોને સાથે લઈ અને અમે જઈશું.